નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા નવસોથી અગિયારસો, ધારી સાતસો પાસઠથી એક હજાર, રાજકોટ નવસો પંદરથી અગિયારસો ચુમ્માલીસ, ખાંભા નવસો ચાલીસથી અગિયારસો ચોપન, હળવદ નવસો એકથી બારસો, મોડાસા આઠસોથી બારસો છાસઠ, જેતપુર સાતસો એકત્રીસથી અગિયારસો એકતાલીસ, ધાંગધ્રા નવસો એકાવનથી નવસો એકાવન, સાવરકુંડલા એક હજાર એકવીસથી અગિયારસો બ્યાસી, અમરેલી આઠસો પાંચથી અગિયારસો પંચોતેર, ડીસા એક હજાર એકતાલીસથી અગિયારસો છેતાલીસ, બોટાદ નવસોથી એક હજાર પંચોતેર, દાહોદ આઠસોથી નવસો સાઠ, કોડીનાર નવસો સિત્તેરથી અગિયારસો ચુમ્માલીસ, વિસાવદર નવસો પંદરથી અગિયારસો એકતાલીસ, પોરબંદર નવસો ચાલીસથી અગિયારસો દસ, મેંદરડા સાતસો પચાસથી અગિયારસો પચાસ, વાંકાનેર સાતસો પંદરથી બારસો એકાવન, હિંમતનગર નવસો વીસથી પંદરસો, પાંથાવાડા એક હજારથી અગિયારસો પચાસ, નેનાવા આઠસોથી અગિયારસો નેવું, જામજોધપુર સાતસોથી અગિયારસો એકત્રીસ, જુનાગઢ આઠસો સાઠથી અગિયારસો એક્યાસી, પાલનપુર અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન, બાબરા એક હજાર સત્તાવનથી અગિયારસો તેત્રીસ, ધ્રોલ અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ, ઈડર એક હજાર પચાસથી અગિયારસો ઓગણએંસી, વડાલી આઠસો ત્રીસથી આઠસો સિત્તેર, ધાનેરા નવસો સાઠથી બારસો બાવીસ, જસદણ સાતસો પચાસથી અગિયારસો એંસી, ભીલડી એક હજારથી અગિયારસો એકતાલીસ, સલાલ નવસો પચાસથી બારસો, થરાદ એક હજાર એકાવનથી અગિયારસો પાંત્રીસ, થરા અગિયારસો પચાસથી બારસો છપ્પન, સિહોરી અગિયારસો ચાલીસથી અગિયારસો પંચોતેર, મહુવા એક હજાર વીસથી અગિયારસો ઓગણસાઠ, વિજાપુર નવસો પચાસથી તેરસો, જામનગર આઠસો પાંત્રીસથી એક હજાર પંચોતેર, વેરાવળ નવસો એકથી અગિયારસો ઓગણચાલીસ, લાખણી અગિયારસોથી અગિયારસો પંદર, દિયોદર અગિયારસોથી બારસો ચાલીસ, જામખંભાળિયા આઠસોથી એક હજાર બ્યાસી, કાલાવડ આઠસો એંસીથી બારસો પિસ્તાલીસ, ગોંડલ છસો એકવીસથી બારસો છવ્વીસ, ભાવનગર અગિયારસો સાતથી બારસો એક. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.